Vidhansabha માં આજે કોંગ્રેસના ધારાસભ્ય Jignesh mewani છે તે વરસ્યા હતા અને પોલીસ પણ તેમણે ગંભીર આરોપ લગાવતા કહ્યું હતું કે botad માં ચોરીમાં એક સગીર યુવક છે તેને પોલીસ લઈ જાય છે, તેને ઢોર માર મારે છે અને અત્યારે આ સગીર છે તે જીવન મરણના વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. પોલીસ પર તેમણે આ મામલે ગંભીર આરોપ પણ લગાવ્યા હતા અને મુખ્યમંત્રી bhupendra patel ને આ મામલે ધારાસભ્ય Jignesh mewani મળ્યા છે તેવું સૂત્રો દ્વારા હાલ જાણકારી મળી રહી છે. જે પ્રકારે botad માં એક યુવક હતો જે સગીર હતો, તેને પોલીસ રાત્રિના સમયે લઈ જાય છે, ચોરીનો મામલો હતો, તેને ઢોર માર મારવામાં આવે છે અને ત્યાર પછી આ યુવક છે, આ યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત અત્યારે અમદાવાદની હોસ્પિટલમાં સારવાર મેળવી રહ્યો છે અને આ મામલો આજે Vidhansabha ના અંદર Jignesh mewani એ ઉઠાવતા પ્રતિક્રિયા આપી છે.
એક અત્યંત ચોંકાવનારી ઘટના સામે આવી છે. ચોરીના આરોપમાં આર્યન નામના 17 વર્ષના મુસ્લિમ યુવાનને botad police થોડાક દિવસો માટે તપાસના કામે લઈ જાય છે. એના ઘર પરિવારને જાણ કરતી નથી, એના સગાવાલાને જાણ કરતી નથી અને સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે, સબ્જેક્ટ ટુ કરેક્શન, ભૂલ થતી હશે તો હું સુધારીશ, પણ સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે બોટાદ પોલીસના કેટલાક પોલીસ કર્મીઓએ નશાની હાલતમાં આ 17 વર્ષના આર્યન નામના મુસ્લિમ યુવાનને એટલો બધો માર્યો અને એના ગુપ્તાંગમાં દંડા નાખી દીધા અને અત્યારે એ જીવન મરણ વચ્ચે એ બહુ મુશ્કેલ પરિસ્થિતિમાં ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે. ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે એ વાતને પણ આજે 4-5 દિવસ થયા છતાં જાણે કાનૂન અને બંધારણની સીમા એ botad માં પૂરી થઈ ગઈ હોય એ રીતે આજ દિન સુધીમાં botad police દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલ નથી. botad ના જિલ્લા પોલીસ વડા સાથે મેં 2 વખત વાત કરી, પીડિતોના સગાઓ સાથે વાત કરી અને મારી ટીમમાંથી 2 માણસો ઝાયડસમાં આ ભોગ બનનાર આર્યનને મળવા ગયા અને એનો વિડીયો પણ લીધો છે. એ છોકરો સ્પષ્ટ કહી રહ્યો છે કે આખી રાત botad પોલીસે મને માર્યો છે અને એના પગમાં સાથળના ભાગે, તળિયાના ભાગે એટલો બધો માર માર્યો છે કે એમના સ્વજનોના કહેવા પ્રમાણે કદાચ એને ગેંગ્રીન થઈ ગયું છે. અને ગેંગ્રીન થાય, હું નથી ઈચ્છતો કે એવું બને, પણ ગેંગ્રીન થાય તો આપણે જાણીએ છીએ એ માસૂમ બાળકનો પગ પણ કપાવવો પડે. તો આ હદનું અમાનવીય કૃત્ય એ આપણા ગુજરાતની પરંપરા ન હોઈ શકે. એટલે આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી હું માગણી કરું છું કે રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના ડીજીપી તાબડતોબ આનો કોગ્નિઝન્સ લે અને આર્યન ઉપર હુમલો કરનારા કોન્સ્ટેબલથી લઈને એસપી સુધી જે પણ અધિકારીઓ આમાં ઇન્વોલ્વ હોય એ બધાની સામે લાગુ પડતી કલમો હેઠળ ગુનો દાખલ કરી એ બધાને તાબડતોબ સસ્પેન્ડ કરી દેવા જોઈએ. બીજી બાજુ અમે લોકો સુપ્રીમ કોર્ટ પણ આ મુદ્દે મૂવ કરવાનું વિચારી રહ્યા છે એના પરિવાર સાથે સંકલનમાં રહી. એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર 24 કલાકમાં આર્યનને એના પરિવારજનોને ન્યાય આપે. આ એક એવો માસૂમ દીકરો છે જેના મા બાપ પણ નથી.
આમ જે પ્રકારે Jignesh mewaniએ આ આરોપ લગાવ્યા છે, હવે જોવાનું તે રહેશે કે આ મામલે જે સિનિયર અધિકારીઓ છે તે પણ શું તપાસ કરે. સાથે સાથે ગાંધીનગરથી ડીજીપી અને ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પણ આ મામલે શું તપાસના આદેશ આપે છે. તેમણે ત્યાં સુધી કહ્યું છે કે જે કોઈ પોલીસ કર્મચારી કે અધિકારીની સંડોવણી આ મામલામાં હોય તેઓના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે અને મામલો તે સુપ્રીમ કોર્ટ સુધી લઈ જશે તેવી પણ તેમણે આ Vidhansabhaમાં ચીમકી ઉચ્ચારી છે. કેમેરામેન જમીન સથવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.